તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની ચૂંટણી, બે બેઠકોની ચૂંટણી માટે આજે મતદાન યોજાયું. સંચાલક મંડળ વિભાગમાં 70.35% મતદાન થયું. 4677 પૈકી 3696 મતદારોએ વોટિંગ કર્યું. ઉચ્ચતર માધ્યમિક શિક્ષક વિભાગમાં 79.3% મતદાન થયું. 26 તારીખે રૂપાલ ખાતે થશે મતગણતરી.
હાલ દિવાન બલ્લુભાઈ કાંકરિયા વિસ્તારમાં શાળા આવેલી છે, ત્યાં મતદાન મથક પર હાજર છું અને તમે જોઈ રહ્યા છો જે રીતે કોઈ વિધાનસભા કે લોકસભા ઇલેક્શન જો માહોલ હોય એનાથી કમ માહોલ આ બોર્ડના ઇલેક્શનમાં પણ નથી. આનાથી વધારે માહોલ હોત, પરંતુ 6 જેટલી બેઠકો બિનહરીફ જાહેર થઈ ચૂકી છે અને હવે માત્ર સરકારી શાળાના પ્રતિનિધિ અને સંચાલક મંડળ કે જે પ્રતિષ્ઠાનો જંગ માનવામાં આવતી હોય છે અને આ વખતે સૌથી રસાકસી છે અને એ જેવી પટેલ મારી સાથે ઉમેદવાર છે. જેવી સાહેબ, આ માહોલ મેં જોયો તો મેં તો ઘણા બધા ઇલેક્શન કવર કર્યા, લોકસભા અને વિધાનસભા મને યાદ આવી ગયું.
આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ 2024ની સામાન્ય ચૂંટણી અને એની અંદર સંચાલક સંવર્ગની ચૂંટણીની અંદર હું રાજ્ય સંચાલક મહામંડળના ગુજરાત પ્રદેશનો એકમાત્ર સર્વમાન્ય અને સત્તાવાર ઉમેદવાર તરીકે ઉમેદવારી કરી છે. આજે ચૂંટણીનો દિવસ છે અને ચૂંટણી ફક્ત સંચાલક વર્ગ પૂરતી જ બાકી રહી છે. બાકીના સંવર્ગો બિનહરીફ થયા છે, પણ આ ચૂંટણી 182 વિધાનસભાઓ અને 26 લોકસભાનો વિસ્તાર છે, એટલે દૂર દૂરના વિસ્તારો, આખા ગુજરાતે, સમગ્ર ગુજરાત એ ચૂંટણીનો વિસ્તાર છે. અને આજે અમે સર્વ વિસ્તારને સમગ્ર ગુજરાતની અંદર પ્રવાસ કર્યો ચૂંટણીલક્ષી, તો દરેક ઘટક સંઘોની અંદર ખૂબ જ અમને આવકાર મળ્યો અને ગુજરાતના મહામંડળની ભવ્ય વિજય થશે એવું જ અમને લાગી રહ્યું છે અને થશે 100% અને ભવ્ય વિજય. અને
મનુભાઈ, એ કહો કે જે તમે બે મંડળ હતા, બે મંડળ એક થયા અને એમાં પછી બળવો થયો, આખો જે ઘટનાક્રમ સર્જાયો એ પછી કેટલું કઠિન માનો છો આ ઇલેક્શન?
બે મંડળો એક થયા પછી કોઈ પણ પ્રકારની કઠિનતા અમારા માટે છે જ નહીં, કારણ કે ગઈ વખતે બે મંડળના વોટ ભેગા કરીએ તો સીધા 2000 વોટ થાય છે અને એ ગણતરી કરતા અમારા સત્તાવાર અને માન્ય ઉમેદવાર 151% જીતવાના છે.
અચ્છા મનુ દાદા, તમે તો આટલું લગભગ કોઈ અધિકારીને એટલું વર્ષો નહીં થયા હોય એટલા વર્ષ તો તમારે શિક્ષણમાં નીકળી ગયા છે. તમારો અનુભવ શું કહે છે કે શિક્ષણમાં બહુ જબરજસ્ત પોલિટિક્સ ચાલી રહ્યું છે, તો લાગે છે કે આ રાજકારણમાં વિદ્યાર્થી હિત સચવાશે?
વિદ્યાર્થીઓના હિત માટે સંચાલક મંડળ અને સર્વ સંચાલકો પ્રતિજ્ઞાબદ્ધ છે. આજના આ ઇલેક્શનમાં અત્યારે જે જેવી પટેલ તરફ ખૂબ ભારે ધસારો મતદાન માટે થઈ રહ્યો છે.
તો હિતેશભાઈ, આપ શું માનો છો, આ ઇલેક્શન કેટલું મહત્વનું સંચાલકો માટે?
સંચાલકોની એકતા અને અખંડિતતા અને સંચાલક મહામંડળ સમગ્ર રાજ્ય કક્ષાએ છે તેની એકતા માટે આ ઇલેક્શન ખૂબ જ મહત્વનું છે અને સંગઠન મહામંડળે સર્વમાન્ય અને સત્તાવાર ઉમેદવાર તરીકે એકમાત્ર ડૉક્ટર જેવી પટેલને જ પસંદ કરેલા છે અને બહુ લોકશાહી પ્રક્રિયા રીતે પૂર્ણ કરેલ છે.
તો આપ જોઈ રહ્યા છો કે જેવી પટેલ અહીંયા પહોંચ્યા છે, સાથે સાથે સંચાલક મંડળના હોદ્દેદારો છે અને સમર્થકો પણ છે. જે જે સંચાલકો આવી રહ્યા છે મતદાન માટે એમને કન્વિન્સ કરી રહ્યા છે અને મતદાન જે મથક છે, જે રૂમ છે ત્યાં સુધી લઈ જઈ રહ્યા છે અને પોતાના તરફેણમાં મતદાન કરવા માટે પણ એમને વિનંતી કરવામાં આવી રહી છે. ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી આજે યોજાઈ રહી છે. સવારે 8 કલાકેથી મતદાનની શરૂઆત થઈ છે, જે 5 વાગ્યા સુધી ચાલવાનું છે. આપ જોઈ રહ્યા છો Ahmedabad શહેરમાં કાંકરિયા વિસ્તારની દીવાન બલ્લુભાઈ શાળા આવેલી છે, ત્યાં મતદાનની શરૂઆત થઈ છે અને એક બાદ એક મતદારો અહીંયા આવી રહ્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. સૌથી રસપ્રદ જંગ માનવામાં આવે છે અને પ્રતિષ્ઠાનો જંગ માનવામાં આવે છે, કેમ કે ચૂંટાયેલા સભ્યો હોય છે, એમની સમિતિ બનતી હોય છે અને સમિતિનો રોલ મહત્વનો હોય છે. જ્યારે શિક્ષણની વાત આવતી હોય ત્યારે જે નીતિ વિષયક બાબતો હોય એ નિર્ણયો લેવામાં સમિતિના સભ્યો, એટલે કે જે આ ચૂંટણીમાં ચૂંટાઈને આવવાના છે એમની સમિતિ બનવાની છે અને સમિતિના સભ્યો નીતિ વિષયક બાબતે નિર્ણય લેતા હોય છે. મારી સાથે જિલ્લા શિક્ષણ અધિકારી છે, એમની સાથે વાત કરીએ. સાહેબ, આજની ચૂંટણી છે, કયા પ્રકારની વ્યવસ્થા?
આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી છે. એમાં ખંડ 7 અને ખંડ 8 માટે જ આજે ચૂંટણીનું આયોજન છે. બાકીમાં બિનહરીફ થઈ ગયું છે. તો ખંડ 7 માટે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે સરકારી શાળાના શિક્ષકો હોય છે તેમના માટેની છે. તેમાં 17 જેટલા મતદારો નોંધાયેલા છે અને એમાં કુલ 4 ઉમેદવારોને ઉમેદવારી કરવામાં આવેલી છે. અને ખંડ 8 છે એમાં સંચાલક મંડળમાંથી આજે એમને જે ઉમેદવારી કરેલી હોય છે, 3 ઉમેદવારોએ ઉમેદવારી કરી છે, તેના માટેની ચૂંટણીનું આયોજન છે. Ahmedabad શહેરનું અહીંયા દીવાન બલ્લુભાઈ કાંકરિયા જે છે એ મતદાન મથક છે, ત્યાં અમે ચૂંટણીની સમગ્ર વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા ઉપસ્થિત થયા છીએ અને ત્યાં સ્ટાફ જે છે ખૂબ સારી રીતે એને ટ્રેન કરવામાં આવેલો છે. અહીંયા સીસીટીવી કેમેરા જે છે, એટલે સીસીટીવી કેમેરામાં જ આખી આ ચૂંટણીની પ્રક્રિયા થઈ રહી છે, એટલે એ પ્રકારે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન અહીંયા જણાતો નથી. અને બીજું કે પોલીસ બંદોબસ્ત પણ છે, એટલે ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણ આજે ચૂંટણીનું આયોજન થશે. અહીંયા ત્રણેય ઉમેદવારો સંચાલક મંડળના છે, તેમના ચૂંટણીના જે મતદાન એજન્ટ પણ અહીંયા ઉપસ્થિત છે, એટલે એ રીતે અહીંયા કોઈ પણ પ્રશ્ન અહીંયા નહીં રહે અને ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં ચૂંટણીનું જે છે કાર્ય સંપન્ન થશે.
તો આપ જોઈ રહ્યા છો કે આજે ચૂંટણી માટે મતદાન ચાલી રહ્યું છે અને 2 દિવસ પછી એટલે કે 26મી તારીખે જે ઉમેદવારો છે એમના ભાવિનો ફેસલો થવાનો છે. કેમ કે આ વખતે મોટાભાગની બેઠકો એટલે કે 6 જેટલી બેઠકો બિનહરીફ જાહેર થઈ હતી અને માત્ર 2 બેઠક પર ચૂંટણી હાથ ધરાઈ છે. એમાં સૌથી મહત્વની સંચાલક મંડળની જે બેઠક છે એના પર ખરાખરીનો જંગ જામેલો જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન વિજુ પરમાર સાથે Gujarat First, Ahmedabad.